તો હેલો ફ્રેન્ડ, તો તમારું ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. પહેલાં તો બધાને હર હર મહાદેવ ને જય માતાજી. તો આજ આપણે જવાનું છે સોનલધામ. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. આપણે સોનલધામ જઈને તમને દર્શન કરાવશું શિરડી. આ બે આપણે હારે આવવાના છે. હાય કહેજો. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને ના જઈને દર્શન કરાય. તો મિત્રો, આપણે અત્યારે અમરોલીનો પુલ ઉતરીને હવે છાપરા ભાઠા બાજુ રોડે ચડી ગયા છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અહીંથી ટર્ન મારો એટલે શિરડી આવશે. આ રેલવે ફાટક થઈને અહીંથી જવાય ગામ શિરડી. ના સોનલધામ છે, આપણે ના જઈને તમને દર્શન કરાવું. તો હવે અહીંથી થોડુંક 2-3 કિલોમીટર જેવું છે, મંદિરમાં પગવા આવી ગયા છે. આમાં દેખાતું હોય તમને, આ સોંકડીએથી વળી જવાનું અહીં ગામમાં. અહીંથી અંદર ગામમાં કરો એટલે ગામમાં જ મંદિર છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને ના જઈને દર્શન કરાવી. તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા. મંદિરની અંદર આવો એટલે પહેલાં જ ભોળાનાથનું મંદિર આવે. સામે માતાનું મંદિર છે. મંદિર આપણે પહોંચી ગયા છીએ, તમે દર્શન કરી લો. માતાજીની બીજ આવે છે, ડાયરો ને એવું છે. અને બાજુમાં ડાયરાનું આયોજન છે.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને તમને બધા સુરતવાસીઓને અને બધાને ભાવભર્યું આમંત્રણ છે, કારણ કે 1/1/2025 આપણીમાં હોનલની બીજ આવે છે, તો અહીંયા ડાયરો રાખેલ છે, તો બધાને આવા ભાવભર્યું આમંત્રણ છે. અને આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય માં હોનલ લખી નાખજો. મળીએ આગલા વિડીયોમાં, ત્યાં લગી લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.